બાળકો નાના હોય, ઘોડિયામાં રમતા હોય ત્યારથી જ એમને મોબાઈલ આપી દેવામાં આવે છે. ત્યારબાદ તે મોટા થાય છે અને જીવલેણ ગેમ રમવા સુધી પણ પહોંચી જાય છે. શું બાળકોને મોબાઈલ આપવા જોઈએ? એનું વળગણ છે તે કેવી રીતે દૂર કરવું જોઈએ?
પ્રથમ તો એ માતા પિતાની પૂર્ણ જવાબદારી હોય છે કે બાળકને નાનપણથી જ મોબાઈલની આદતો પાડે છે કે ભાઈ મોબાઈલ વગર બાળક રહેતું જ નથી, બાળક ખાતું પીતું નથી, તો એ સાવ અવઘટિત ચર્ચા છે. એમાં કોઈ એવું તથ્ય છે જ નહીં કે મોબાઈલ સિવાય બીજી કોઈ દુનિયા જ નથી. મોબાઈલ એ કેટલી ખરાબ વસ્તુ છે જે નાના બાળકો માટે, એના સારા ખોટા દરેક પાસા રહેલા છે. અને બીજું કે મોબાઈલ બાળકો માટે એમની આંખોને નુકસાન કરે છે અને એમનો આઈક્યુ પણ ઓછો કરે છે, જે એમની વિચાર શક્તિ એ પણ ઓછું કરે છે. એટલે મોબાઈલ તો બાળકો માટે ખૂબ જ નુકસાનકારક જ છે. અને બીજું કે જે નાના સાવ ઘોડિયાથી લઈને બીજી ભણતા સ્ટુડન્ટો છે એમના માટે પણ મોબાઈલ ખૂબ જ નુકસાનકારક વસ્તુ છે, જે એમના ભણવા ઉપર પણ ખૂબ જ નુકસાન કરે છે.
हमारे साथ जूही झा है। अभी जो समय चल रहा है, हर बच्चे को मोबाइल हाथ में पकड़ाया जाता है। एक क्या एक दिन ये मोबाइल बंद हो जाएगा तो क्या होगा?
I think मुझे ये लगता है कि अभी फ़ोन सब बोल रहे हैं कि मतलब ख़राब है अभी, बट हमारे अ, लिए फ़ोन दूसरी तरह से देखा जाए तो बहुत काम की चीज़ है, because ए आई वो अभी ज़रूरी है। एग्ज़ाम ले रहे हैं तो उसमें ए आई का उपयोग हो रहा है। फिर अगर कंपनी में देखा जाए तो अभी ए आई, तो कहीं ना कहीं गवर्नमेंट को सोचने जैसा है कि एक तरफ तो हम education की बात कर रहे हैं और education में अगर ए आई आ जा रहा है तो कल फिर हमारा देश कैसे आगे जाएगा। इकोनॉमिक्स के हिसाब से देखा जाए तो हमारा इंडिया अभी दिखा रहा है कि विश्व गुरु बन रहा है, बट अगर ए आई आज के समय में हमें अच्छी लग रही है पर आगे जाके बहुत बड़ी प्रॉब्लम क्रिएट करेगी, because हम अभी तैयारी कर रहे हैं एग्ज़ाम की, अगर हम एग्ज़ाम दें फिर भी ए आई अभी सबको दिख रहा है कि भाई हमें ए आई की चैट जी पी टी की ज़रूरत है, बट आगे जाके बहुत बड़ी प्रॉब्लम होने वाली है। बच्चों को पहले से ही फ़ोन दिया जा रहा है कि आप फ़ोन से स्टडी करो। कोरोना के टाइम में सही था कि सिचुएशन ऐसी थी तो हमें ज़रूरत थी कि ऑनलाइन स्टडी किया जाए, बट अब हमें ऐसा लगता है कि फ़ोन पेरेंट्स को समझने जैसा है कि बच्चे से स्क्रीन टाइम देखा जाए कितना है, बच्चे को कितना फ़ोन की ज़रूरत है, नहीं है। और ये जो गेम है फ्री फायर, पबजी, इसको तो बैन ही करना चाहिए, because ये कहीं ना कहीं हमारे लिए बहुत ही बड़ी प्रॉब्लम क्रिएट करेगा आने वाले टाइम पे।
મોબાઈલ બંધ થઈ જાય તો આજના યુગમાં શું થાય?
અત્યારે હાલમાં આપણે જોઈએ તો અત્યારે ડિજિટલ યુગ ચાલી રહ્યો છે. મોબાઈલ સારી બાબત બી છે અને ખરાબ બી બાબત છે. સારી બાબત, અત્યારે ડિજિટલ યુગની અંદર નાની નાની બાબતોની અંદર મોબાઈલ બહુ જ ખૂબ જ જરૂરિયાત પડે છે. અત્યારે જોઈએ તો અત્યારે જો વકીલાતની અંદર અમે જોઈએ તો વકીલાતની અંદર અમારે જજમેન્ટો વગેરે જે ડાઉનલોડ કરવાના થાય તો બી અમે ઓનલાઈન ડાઉનલોડ કરી શકીએ છીએ. એટલે એક સારી બાબત છે કે અમે એ બાબતથી મોબાઈલના કારણે અમને ઘણું બધું જાણવા મળે છે, તાત્કાલિક સર્ચ કરવું પડે છે તો તાત્કાલિક મળી રહે છે. બીજી વસ્તુ છે કે જે મોબાઈલ છે નાના બાળકોને જો આપવામાં આવે છે તો નાના બાળકોને જે મોબાઈલ આપવાના છે એ પ્રતિબંધ થઈ જવા જોઈએ કે બાળકોને આ ના આપવા જોઈએ. અને જે ગેમ્સ જે મોબાઈલની અંદર આવે છે ગેમ્સ સંપૂર્ણપણે પ્રતિબંધ થઈ જવી જોઈએ, જેના કારણે શું છે કે નાના બાળકો જે ગેમ્સ જોવે છે જેના કારણે એમને લાંબા ગાળે નુકસાન થઈ રહ્યું છે અને એની આંખોને એને નુકસાન થઈ રહ્યું છે. એટલે મોબાઈલના સારી બાબત બી છે અને ખરાબ બી બાબત છે, અને આપણે સારી બાબત માટે મોબાઈલનો ઉપયોગ કરીએ અને ખરાબ બાબતને અવગણી અને એના માટે પ્રતિબંધ લગાવીએ તો આપણા માટે સારું છે.